સંકલ્પ ન્યૂઝના અહેવાલનો પડઘો. પારડી ચાર રસ્તા પોલીસ મથક સર્વિસ રોડ ઉપર પડેલ ખાડાના અહેવાલ બાદ મરામતની કામગીરી હાથ ધરાઈ. હાઈવે ઓથોરિટી દ્વારા કપચી મટીરીયલ પાથરી ખાડા પૂરતા વાહન ચાલકોને રાહત. પારડી ચાર રસ્તા અને પોલીસ મથક સામે હાઈવે સર્વિસ રોડ ઉપર મસમોટા ખાડા પડેલના સંકલ્પ ન્યૂઝના અહેવાલનો પડઘો પડતા મરામત કામગીરી હાઈવે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવતા વાહન ચાલકોને રાહત થઈ હતી. પારડી ચાર રસ્તા પોલીસ સ્ટેશન સામેના સર્વિસ રોડ ઉપર કપચી મટીરીયલ પાથરી ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. 2 દિવસ અગાઉ અમારી સંકલ્પ ન્યૂઝની ટીમ હાઈવેના સર્વિસ રોડ ઉપર પડેલ ખાડાઓને લઈ વાહન ચાલકોને પડતી મુશ્કેલી અંગે અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો, જે અહેવાલને પગલે હાઈવે ઓથોરિટી દ્વારા બીજે જ દિવસે ખાડા પૂરવાની કામગીરી કરતા વાહન ચાલકોને રાહત થઈ હતી. પારડીમાં વરસાદને પગલે હાઈવેના સર્વિસ રોડ પર ભારે બિસ્માર બન્યા હતા. આ અંગે હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાંય કામગીરી ન કરતા આ અંગેનો અહેવાલ સંકલ્પ ન્યૂઝ દ્વારા પ્રસિદ્ધ કર્યો હતો, જેને પગલે મરામત કામગીરી હાથ ધરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે હવે વરસાદ ઉઘડતાની સાથે જ હવે ખડકી હાઈવે ફ્લાયઓવર બ્રિજ ઉપર મુંબઈ તરફ જતા હાઈવે માર્ગ ઉપર ખાડા પૂરવામાં આવે તો હજી વાહન ચાલકો વધુ રાહત થશે હોવાનું લોકોમાં બૂમ ઉઠી રહી છે.
ચાર રસ્તાથી જે પોલીસ લાઇન સુધીનો જે રસ્તો છે ને, એકદમ હાવ ખાડાવાળો થઈ ગયો હતો. બાઇક ચલાવવાની બહુ તકલીફ હતી. પણ આ સંકલ્પ ન્યૂઝે જ્યારે આ જાહેર કર્યું કે આ અહીંયા રસ્તા ખરાબ છે, તો ત્યારે તરત જ આ લોકોએ એકદમ તરત જ એમ, એટલે એકદમ તરત જ રસ્તાઓ ચાલુ કરી દીધા છે અને હમણાં સહેલાઈથી જઈ શકે છે માણસ. એટલે રસ્તાનો સુધારો બહુ જલ્દી કર્યો. આ સંકલ્પ ન્યૂઝના હવાલે જ આ કામ પૂર પાડ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.